આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી ભાઈ વકીલો કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને

વકીલ કોણ છે તમે નક્કી કરશો વકીલ કોણ છે કોણ નક્કી કરશે તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપે એડવોકેટ ને અદાલત જતા રોકવાની સત્તા કોને

એલે તમે એ કેમ નક્કી કરશો કયો વકીલ તમે નક્કી કરશો તમે નક્કી કરશો કેમેય કોર્ટના દરવાજા ખોલો કોર્ટના સાઈડ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય સામાન્ય લોકો ને જવા દો અંદર જવા દો અંદર કોર્ટ ની અંદર જવા દો તો કોર્ટ ખોલી છે તમે બંધ કરેલી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રો ને બધા લોકો ને જવા દો સાહેબ જજ સાહેબને પછી પૂછ લે ગેટ જજ ગેટ કોરું

ભાઈ જનતા ની અદાલત અદાલત તો ગેટ ખોલો લોકો તમે ગેટ ખોલો જાડો ગેટ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ખોલો ગેટ ખોલો ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન પર વાત ન કરો આ ખોણો આ ખોણો આ ખોણો આ ખોણો આ ખોણો તમે તમે એસો તમે ખોટો ખોલો ગેટ ખોલો ગેટ ખોલો ગેટ ખોલો અત્યારે ગેટ ખોલાવ ગેટ ખોલાવ એક મિનિટ સાહેબ ગેટ ખોલો ગેટ ખોલાવ ગેટ કમ બંધ કરો ગેટ ખોલો ગેટ ખોલો જલ્દી સાહેબ આમ રોટ ભાજપની નથી કોઈને પોકળ ખોટી વાત કર ફોન તમે અમે એક સેકન્ડ જ છે કે बताओ જલ્દી ખોટો ખોલાવ બોલો બોલો ખોલાટમાં જવાની પરમિશન કેમ હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસેથી એવો કયો કાયદો છે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન હવે કોને પૂછ્યો છો? કોની પરમિશન લેવાનું? જલ્દી ખોલાઓ, જલ્દી ચાલો. આ એના એમ બંધ કરી